નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારે સોશિયલ મીડિયામાં એક છોકરી અને પત્ર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ નાની છોકરીએ પીએમ Narendra modiને એક પત્ર લખ્યો હતો. આ પત્રમાં શું છે ને કેમ લખ્યો હતો તે વિશે આપણે વિડીયોમાં આગળ જાણીશું. રાજકોટની એક નાની દીકરીએ પીએમ Narendra modiને પત્ર લખ્યો. આ છોકરીના વિચારો હતા તે તેણે આ પત્રમાં જણાવ્યા હતા. હોમવર્ક અને દફતર માટે શાળામાં લોકરની સુવિધા પ્રાપ્ત થાય તે માટેની માંગણી કરવામાં આવી હતી. રાજકોટના વાંકાનેરની ધોરણ છમાં અભ્યાસ કરતી દ્રિશ્યા બુદ્ધદેવે વડાપ્રધાન Narendra modiને હૃદયસ્પર્શી પત્ર લખ્યો હતો. પિતા તુલ્ય સંબોધતા આ દીકરીએ વિનંતી કરી છે કે દેશની તમામ શાળાઓને હોમવર્ક મુક્ત કરવામાં આવે અને દરેક શાળામાં લોકરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે, જેથી કરીને બાળકોને ભારે દફતરનું વજન વેઠવું ના પડે. દ્રિશ્યાએ લખ્યું છે કે શાળામાં કલાકો સુધી અભ્યાસ કર્યા પછી ઘરે હોમવર્ક અને ટ્યુશનના કારણે બાળકોનું બાળપણ જ ખોવાઈ ગયું છે. એણે વાલીઓને પણ અપીલ કરી કે બાળકો પરનું પ્રેશર ઓછું કરે અને શાળાઓમાં અભ્યાસ ભાર વિનાનો બને તે માટે અવાજ ઉઠાવ્યો છે. આ દીકરીના પિતા હર્ષદભાઈ બિઝનેસમેન છે અને માતા બિંદુબેન ગૃહિણી છે. દ્રિશ્યાને પેઇન્ટિંગનો વધારે શોખ છે અને ભવિષ્યમાં તે આઈપીએસ અથવા આઈએએસ ઓફિસર બનવાનું સપનું જોવે છે. ધોરણ પાંચમાં તેને છન્નું ટકા માર્ક્સ મેળવ્યા હતા. દ્રિશ્યાનો આ પત્ર સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. અનેક લોકો માનતા થયા છે કે નાની દીકરીનો આ અવાજ શિક્ષણ પ્રણાલીમાં બાળપણનું સંરક્ષણ કરવાની નવી દિશા આપી શકે છે. આ દીકરીના વિચારો સારા છે કે ખોટા તે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.